જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે છે મહાશિવરાત્રિ અને તમામ ચાહક મિત્રોને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. તો આપણે સતલાસણા કૈલાસ ટેકરી મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ છીએ અને આ જો આ વરંગ આપણે ઓય વળે એટલે કૈલાસ ટેકરી મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ. આપણે કૈલાસ ટેકરી મહાદેવના મંદિરે આવી ગયા છે અને મસ્ત ડેકોરેશન કર્યું છે. આજે શિવરાત્રિ છે એટલે. તો જો અમને તમને પાછલા કેમેરા બધું બતાવીએ. તો જો આપણે મંદિરમાં આવી ગયા છીએ અને હવે જઈએ આપણે મંદિરમાં દર્શન કરવા. તો જો મસ્ત ડેકોરેશન કર્યું છે, કોઈ શિવલિંગ મૂકેલી છે. જો ચારે બાજુ ચાર શિવલિંગ છે. અને હવે આપણે જઈએ મંદિરમાં. તો આપણા કાળુભા વિડીયો શૂટિંગ કરી છે. તો આપણે જઈએ મંદિરમાં. તો મસ્ત મંડપ ડેકોરેશન કર્યું છે. તો જો આમાં કે આપણા શિવલિંગ મૂકેલી છે બે બાકુ. અને હવે આપણે મંદિરમાં આવી ગયા છીએ.
બાકી રહી ટાઈમ પાસ.
અને આ છે આપણા સતલાસણાનું જે કૈલાસ ટેકરી મહાદેવનું મંદિર. તો જો આ રહ્યું લોકેશન આપણું મસ્ત સતલાસણાનું. અને હવે આપણે જઈએ મંદિરના અંદર. તો ચલો. તો
અંદર એન્ટ્રી લઈ લ્યા છે.
આપણે એકદમ મંદિરમાં આવી ગયા છીએ અને આ રીતે આપણા મહાદેવનું મંદિર આપણે સતલાસણાનું. તો જો અંદરનું ડેકોરેશન, આ ફૂલની જે ડેકોરેશન કર્યું, મસ્ત ડેકોરેશન જુઓ. આપણા કારોબાર શૂટિંગ કરી અને આ ટાઈપનું ડેકોરેશન જુઓ, મસ્ત ડેકોરેશન કરેલું છે. અને હવે આપણે જઈએ દર્શન કરવા.
ડીગુઆ વ્લોગર લાવે.
જો તમે. તો આપણે વૈકન દર્શન કરી લઈએ આપણે. અને આ રહ્યો આપણા મહાદેવના મંદિર, આજુબાજુ જે મંદિર છે.
લોકેશન.
તો આપણે બધા દર્શન કરી લઈએ વારા પરથી. અને આજે શિવરાત્રી છે એટલે મંદિર મસ્ત સજાય છે.
તો જો આ આપણા પાછળના ભાગમાં મંદિર જોઈએ તો મસ્ત દેખાય છે અને આ આપણા સતલાસણામાં લોકેશન આવેલું છે. તો ચલો, અમે તમને આગળનું જે બધું લોકેશન છે તે બતાવીએ.
લડવા નીકળી. એટલે તો આપણે તો નહીં જાવ.
તો જો પાછલા કેમેરે બધું બતાવીએ. આ રહ્યું છે આપણું લોકેશન સતલાસણાનું. તો મહાદેવનું મંદિર જો મસ્ત તૈયારી કરી છે, આજ શિવરાત્રિ છે એટલે, અને આ બધા દર્શન કરવા આવ્યા છીએ હોય. તો આ રહ્યું એકદમ આપણું મસ્ત ડેકોરેશન છે. અને હવે આપણે જઈએ કારખાના હીરા ઘસવા. ચલો તો મિત્રો, આપણે હવે ધૂણી દર્શન કરી દઈએ. તો આપણે દર્શન કરી લીધા અને હવે જઈએ આપણે સતલાસણા બજારમાં. તો આગળનો વિડીયો શૂટ કરી.